સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુઈગામના નડાબેટ મુકામે મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. નડાબેટના ઓડિટોરિયમ હોલ મુકામે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્ય સહિત જિલ્લા વહીવટી અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસલક્ષી કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. સુઈગામમાં એક પોઈન્ટ ત્યાસી કરોડના ખર્ચે બનેલ બસ સ્ટેન્ડ સહિત નવીન બસોનું લોકાર્પણ, ડીસામાં એંસી કરોડના ખર્ચે નિર્માણ થનાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સહિત છ અંતરિયાળ ગામોમાં પેટા આરોગ્ય કેન્દ્રના સહિત વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. તેમજ બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.